એક એવો દિવસ જ્યારે આખે આખું ખંભાત દરિયા કિનારે ઉમટી પડે છે અને એ દ્રશ્ય એવું હોય છે જાણે આકાશ અને દરિયો એકબીજામાં ભળી ગયા હોય. આ છે દરિયાઈ ઉત્તરાયણ ખંભાતની અસલી ઓળખ. મકર સંક્રાંતિ પછી જે પહેલો રવિવાર આવે ને, એ દિવસે શહેરનો અગિયાર કિલોમીટર લાંબો દરિયા કિનારો હજારો પતંગબાજોથી ભરાઈ જાય છે. આ નજારો જોવો એ ખરેખર એક લહાવો છે. પણ અહીં પતંગ ચગાવવાનું એક નિયમ છે. એ ક્યાંય લખેલો નથી, પણ દરેક જણ એને માને છે. અહીં પેંચ કાપવા માટે દોરી ખેંચવાની સખત મનાઈ છે. તો પછી પેચ કપાય કેવી રીતે? એનો જવાબ છે ઢીલની કળામાં. જુઓ, થાય એવું કે બંને પતંગબાજો પોતાની દોરી ઢીલી મૂકી દે. પછી જેની દોરી વધારે ધારદાર અને સારી હોય એ જીતે. અહીં તાકાતનું કોઈ કામ નથી. બધી રમત કૌશલ્ય અને ક્વોલિટીની છે અને જે પતંગ કપાય એ સીધી દરિયાદેવને અર્પણ થઈ જાય છે. કેટલી સરસ વાત છે! પણ આટલી બધી અનોખી પરંપરાઓ, આ બધું આવ્યું ક્યાંથી? આ કળાના મૂળ કેટલા ઊંડા છે? આ જાણવા માટે આપણે થોડુંક ઇતિહાસમાં પાછળ જવું પડશે, ખંભાતના ભવ્ય ભૂતકાળમાં. ખંભાત, જે પ્રાચીન સમયમાં સ્તંભતીર્થ તરીકે ઓળખાતું, એ એક બહુ મોટું વેપારી બંદર હતું. પછી જ્યારે નવાબોનું શાસન આવ્યું ત્યારે પતંગબાજી એક શાહી શોખ બની ગયો. એ પછી અંગ્રેજો આવ્યા અને એ લોકો પોતાની સાથે નવી ડિઝાઇનો લાવ્યા, જેને આપણા સ્થાનિક કારીગરોએ અપનાવીને એને વધુ સારી બનાવી દીધી. બસ, આમ જ સદીઓથી અલગ અલગ સંસ્કૃતિઓના મિશ્રણથી આ કળા વધુને વધુ સમૃદ્ધ થતી ગઈ. અને હા, ખંભાતની ઓળખ ખાલી પતંગો જ નથી. અહીંનો અકીક ઉદ્યોગ અને મોઢામાં પાણી લાવી દે તેવી સૂતરફેણી અને હલવાસન પણ એટલા જ ફેમસ છે. એમ કહી શકાય કે કલાકારી તો આ શહેરની નસે નસમાં વહે છે. તો છેલ્લે એક સવાલ મનમાં આવે છે કે આજના મશીની યુગમાં, જ્યાં બધું જ મોટા પાયે ફેક્ટરીઓમાં બને છે, ત્યાં ખંભાતની આ હાથથી બનેલી કળા એ માત્ર ટકી જ નથી રહી, પણ આકાશમાં વધુને વધુ ઊંચે કેવી રીતે ઉડી રહી છે? કદાચ એનો જવાબ પરંપરા માટેના આદર અને પેઢી દર પેઢી જળવાઈ રહેલા સમર્પણમાં જ છુપાયેલો છે. જરા વિચારો તો, એક એવું શહેર જ્યાં એક જ તહેવાર એ પણ ચાર ચાર વાર ઉજવાય છે. આજે આપણે વાત કરીશું ખંભાતની, જે ફક્ત એક દરિયા કિનારાનું શહેર નથી, પણ પતંગોની દુનિયાનું એક અનોખું કેન્દ્ર છે. અહીં સદીઓ જૂની કળા આજે પણ આકાશમાં નવા નવા રંગો ભરી રહી છે. પણ સવાલ એ છે કે આ કેવી રીતે શક્ય બને? એક જ શહેર, એક જ તહેવાર, પણ ઉજવણી ચાર અલગ અલગ વાર. આજ તો ખંભાતનો અસલી જાદુ છે, જેને આખા ગુજરાતથી એકદમ અલગ પાડે છે.
ચાલો, આ અનોખી પરંપરા પાછળની આખી કહાણી જાણીએ. તો ખંભાતમાં ઉત્તરાયણ એટલે કોઈ એક દિવસની વાત નથી, પણ જાણે ચાર દિવસનો મહાતહેવાર છે. જુઓ, ચૌદમીએ તો મકરસંક્રાંતિ, પંદરમીએ વાસી ઉત્તરાયણ, એના પછી આવે છે સૌથી ખાસ દરિયાઈ ઉત્તરાયણ અને છેલ્લે છવ્વીસમી જાન્યુઆરીએ તો પતંગ ઉદ્યોગના જે અસલી શિલ્પકાર છે એ ખારવા સમાજની પોતાની જ એક અલગ ઉજવણી હોય છે. પણ આટલી બધી ઉજવણી, એની પાછળનું કારણ શું? અરે, બીજું શું હોય, ખંભાતની પોતાની આગવી પતંગો. ચાલો હવે એ જોઈએ કે આ પતંગોમાં એવું તે શું ખાસ છે જે તેને આખી દુનિયામાં ફેમસ બનાવે છે. એની બનાવટ પાછળની જે કળા છે ને, એને થોડી નજીકથી સમજીએ. ખંભાતી પતંગ અને સામાન્ય પતંગ વચ્ચેનો જે ફરક છે ને, એ અહીં સાફ સાફ દેખાય છે. કાગળ પણ કોઈ એવો તેવો નહીં, છેક દિલ્હી મુંબઈથી આવેલો ખાસ જિલેટિન કોટેડ કાગળ અને કમાન માટે તો કલકત્તાથી બેસ્ટ ક્વોલિટીનો વાંસ આવે છે. આ જ વસ્તુ તેને હવામાં એક ગજબનું સંતુલન આપે છે. સાચું કહું તો આ ખાલી પતંગ નથી, એક કલાકૃતિ છે. અરે, આ કલાકારીના નામ પણ એટલા જ મજેદાર છે. સાંભળો, ચીલ જેવી ફાઇટર પતંગથી લઈને આકાશને ઢાંકી દેવા એવા મોટા આઠથી બાર ફૂટના ચંદરવા સુધી. પાનટોપા, દિલગુલ્લા, રોકેટ, દરેક નામ પાછળ એની એક અલગ જ ઓળખ છે, એની ઉડવાની એક અલગ જ સ્ટાઇલ છે. પણ શું કોઈને અંદાજ છે કે આ પરંપરા કેટલા બધા લોકોના જીવન સાથે જોડાયેલી છે? આંકડો સાંભળીને નવાઈ લાગશે. લગભગ આઠ હજાર કારીગરો. આ બતાવે છે કે ખંભાત માટે પતંગ બનાવવી એ ખાલી શોખ નથી, પણ હજારો પરિવારોની રોજીરોટી છે. અને આમાં સૌથી ગર્વ લેવા જેવી વાત તો એ છે કે આ આઠ હજાર કારીગરોમાંથી બરાબર અડધા, એટલે કે ચાર હજારથી પણ વધારે મહિલાઓ છે. આ બધી મહિલાઓ ઘરે બેઠા જ કામ કરીને પોતાના પરિવારને એક મોટો આર્થિક ટેકો પૂરો પાડે છે. ખરેખર આ ઉદ્યોગ તો વિમેન એમ્પાવરમેન્ટનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. પણ જેમ દરેક સારી વાર્તામાં થોડા ઉતાર ચઢાવ હોય છે, એમ અહીં પણ કેટલાક પડકારો તો છે જ. જેમ જેમ ખંભાતી પતંગની માંગ વધી રહી છે, એમ એને બનાવવાનો ખર્ચ પણ વધી રહ્યો છે, જે આ કારીગરો માટે એક મોટી ચિંતાનો વિષય બન્યો છે.